સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોની અંદર. મિત્રો, ભાભાનું નામ ગગન છે. ભાભો 42 વર્ષનો પૂરો કદ કાઠીવાળો માણા. ભાભાની પત્ની 7 વર્ષ પહેલા ગુજરી ગઈ. ભાભાને એક દીકરો, જેના વહેલા લગ્ન થઈ જાય અને ઘરમાં કોઈ બૈરું આવે તો ઘર ઘર જેવું લાગે, નહીતર ઘર સારું નથી લાગતું. તમે બધા પણ જાણતા હશો કે ઘરમાં સ્ત્રીનું હોવું કેટલું જરૂરી છે. આથી ભાભાને પોતાના દીકરા અનિલના લગ્ન ગામની જાનુ નામની એક છોકરી સાથે કરાવ્યા. જાનુ ભાભાને પણ ગમતી હતી, કારણ કે તે ખૂબ જ સુંદર અને સારા પરિવારની દીકરી. સગન બાબો જાનુની સુંદરતાથી પ્રભાવિત થયો હતો. બાબાને જાનુના રૂપમાં ઘરમાં એક વહુ જોઈતી હતી. બાબાનો દીકરો શહેરમાં રહીને કમાણી કરે, સરકારી નોકરી કરે અને લગ્ન માટે એક મહિના પહેલા રજા લઈને ઘેરે આવ્યો. બાબાએ તેના સાદાઈથી લગ્ન કરાવ્યા. સમય પ્રમાણે લગ્નમાં ઘણા મહેમાનોને આમંત્રણ આપ્યું ન હતું. એક નાની એવી હોટલમાં જ બધાને બોલાવ્યા અને ત્યાં લગ્નની વિધિ કરી. મહેમાનોને જમાડી બધાને રાજી ખુશીથી વિદાય આપી. બીજે દિવસે બધા ઘરે આવ્યા. બાબાએ દીકરાના રૂમને સજાવવા માટે ફૂલવાળાને પણ બોલાવ્યો, જેથી તેણે ઘર સરસ મજાનું સજાવ્યું. બાબાએ પુત્રની ખુશી માટે કોઈ કરકસર છોડી નહીં. સાંજે બહારથી ખાવાનું મંગાવ્યું અને બધાએ સાથે મળીને ખાધું. પછી બાબો વહેલા સૂઈ ગયો, કારણ કે આજનો દિવસ તેમની માટે ખાસ હતો. બાબાને દિવસભરનો થાક એટલે તરત જ ઊંઘ આવી ગઈ. અડધી રાતનો મજર ભાંગ્યો તો બાબાની નીંદ અચાનક ઉડી ગઈ. અડધી રાતે કાન માંડીને ભાભો સાંભળવા લાગ્યો. તેને લાગ્યું કે કોઈ લડી રહ્યા છે, બાંધી રહ્યા છે.
તે ધીમી ધીમી વાતો સાંભળતો હતો. ભાભાને થયું કે લાવ, હું તેને જઈને વચમાં પડું અને સમજાવું, બંનેને સમાધાન કરાવું. પણ ભાભાને એવું લાગ્યું કે ના, આ કરવું સારું નથી. થોડીવાર બંને લડતા લડતા ભાભાના રૂમમાં આવી ગયા. ભાભાના ખાટલા પાસે ઊભા રહ્યા અને ભાભાનો દીકરો તેના બાપને કહેવા લાગ્યો કે બાપુ, તમે મારા માટે કેવી છોકરી ગોતી છે? તેને પતિ નહીં પણ બીજું કંઈક જોતું હતું. આ મને કહે છે કે તું ખૂબ જ નાનો છો, તે મારું જીવન બરબાદ કરી નાખ્યું છે, તારાથી કાંઈ થઈ શકે એમ નથી, એટલે હવે હું તારી સાથે નહીં રહું, હું મારા ઘરે પાછી જતી રહીશ. હું તે વ્યક્તિ સાથે કેવી રીતે રહી શકું જે મને સુખ ન આપી શકે? ભાભો તેની વાત સાંભળીને ચોંકી ગયો અને વિચારવા લાગ્યો કે હવે મારે શું બોલવું? ભાભાનો પુત્ર ખૂબ ગુસ્સામાં હતો. બંને એકબીજા સામું જોઈને એકબીજા ઉપર આરોપ લગાવી રહ્યા હતા. ભાભાને સમજાતું નહોતું કે આ પહેલી વાર વહુ બનીને આવી અને તેનું આવું રૂપ જોઈ ભાભાને ગુસ્સો આવવા લાગ્યો. છતાં ભાભાએ પુત્રને કહ્યું કે દીકરા, બધું સારું થઈ જશે. અને વહુને પણ કહ્યું કે બેટા, બધું સારું થઈ જશે. આજે લડવાનો દિવસ નથી, આજે આનંદનો દિવસ છે. તમે એકબીજા માટે નવા છો, તેથી તમને બંનેને થોડીક સમસ્યાઓ થઈ રહી હશે અને કદાચ ભવિષ્યમાં આવી કોઈ સમસ્યા નહીં આવે. ત્યારે વહુ બોલી, કઈ રીતે સમસ્યા ન હોઈ શકે તેની હું કલ્પના પણ કરી શકતી નથી. મેં મારા દીકરાને પૂછ્યું કે દીકરા, શું વાત છે? તો દીકરો એટલું બોલ્યો કે બાપુ, આ વાત સત્ય છે. હું કબૂલ કરું છું કે મને થોડીક તકલીફ છે, અને હું તેનો સામનો પણ કરી રહ્યો છું. શહેરમાં ડૉક્ટરે, હકીમે મને કીધું છે કે થોડા દિવસમાં તું ઘોડા વાવતો થઈ જઈશ. આ સાંભળીને મારી વહુ વધુ ગુસ્સે થઈ અને કહ્યું, તમારામાં દમ નહોતો તો પછી મારી સાથે લગ્ન શા માટે કર્યા? આ સાંભળીને બાબાનો દીકરો તરત જ ગુસ્સામાંથી ઘરની બહાર નીકળી ગયો. બાબાને લાગ્યું કે મારો એક જ દીકરો છે અને તે મને છોડીને જતો રહ્યો. બાબો ખૂબ જ ગુસ્સે થઈ ઘરનો મુખ્ય દરવાજો બંધ કરી દીધો અને પાછો આવ્યો તો જોયું દીકરાની વહુ જાનુ પલંગ પર બેઠી હતી. તે ગુસ્સામાં લાલ થઈ ગઈ હતી. ભાભો તેની પાસે ગયો અને તેને ન કહેવાના શબ્દો અપશબ્દો કહેવા લાગ્યો કે છોડી, તારા મગજમાં અને બદામમાં આટલી બધી ગરમી કેમ છે? તો જાનુએ બોલ્યું, છે તો છે, તો તમે શું કરશો? અરે બાબા, તમારી પણ ઉંમર થઈ ચૂકી છે, એટલે તમારા દીકરાની જેમ તમારામાં પણ દમ નથી. બાબાએ ગુસ્સામાં આવીને કહ્યું કે હું આજે તને આ ગગન મારા ટાવરનો પાવર બતાવીશ. મારી જુવાનીમાં ખાધેલા સસ્તા ઘીની તાકાત બતાવીશ. અને પછી બાબાએ જાનુ સાથે દુર્વ્યવહાર કરવાનું શરૂ કર્યું. પણ જાનુ એટલી તૈયાર હતી કે તે કાંઈ બોલતી ન હતી અને ચૂપચાપ બાબો શું કરે છે તે જોઈ રહી હતી. પછી બાબાએ પોતાનો ચહેરો આકાશ તરફ રાખી મંત્રનો જાપ કરવા લાગ્યો. મંત્રનો જાપ કરતા કરતા ક્યારે પણ ન થાકે એવા પિતૃ, એવા દેવ કે કામદેવ બાબાના શરીરની અંદર પ્રવેશ કર્યો. બાબા મંત્ર સાધનાનો ઉપયોગ ઘણા સમયથી કર્યો નહોતો. બાબો એક અડીખમ ટાવર જેવો બની ગયો. બાબાનું આવું રૂપ જોઈને જાનુની આંખોમાં આંસુ આવવા લાગ્યા.
અને તે કહેવા લાગી કે બાપુ, મને માફ કરો, મેં ભૂલ કરી છે, હવે આવું મારાથી ક્યારેય નહીં થાય. પણ ભાભો માનતો ન હતો અને જાનુને ટાવર ઉપર ચડાવી રહ્યો હતો. અને પછી જે થયું, જો મિત્રો વાત આગળ સાંભળવા માંગતા હોત તો આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો, કારણ કે આગળના વિડીયોની અંદર તમને સંપૂર્ણ વાર્તા સાંભળવા મળશે. તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.